હું બોલી દઉં હંગાત હંગાત. Good Morning બધાને. કાલે એમ કે મારે આવવું છે, મેં કીધું બતાવજે, તે એટીએમ કાર્ડ કાઢીને બતાવ્યું. Good Morning બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા vlog જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની Good Morning થઈ ગઈ અને સવાર સવારમાં નાહી ધોઈને મસ્ત બાપલા જેવો રેડી થઈ ગયો. સુરત દાદાના દર્શન કરી લો પહેલાં તો. અને આપણે આવી ગયા છે સવાર સવારમાં મસ્ત મજાની મોટર ચાલુ કરવા માટે. કેમ સવારે ને સાંજે મોટર ચાલુ કરવી પડે? કેમ સવારને સાંજે ટાઈમ હોય એટલે શું પાણી બાણી ભરવાનું હોય ને એવું બધું હોય, નાવાનું પાણી ને એવું, કપડાં ધોવાના ને બધું, એટલા માટે સવાર સવારમાં જ મોટર મારે જ ચાલુ કરવી પડે. ચલો ફટાફટ કરી નાખીએ. હોજા મૌન માગે યાર, આટલું બધું મૌન માગવાનું હોય તો. ફાઇનલી મસ્ત મજાની મોટર ચાલુ કરી નાખી છે અને અત્યારે હવે આપણે જઈએ ઘર બાજુ. ઘર બાજુ જઈને થોડું શું કહેવાય, પેટ પૂજા કરવાની બાકી છે, એટલે થોડી પેટ પૂજા કરી નાખી. મોટર ચાલુ કરવાનું મેઇન રીઝન તો તમને ખબર હશે. પહેલાં તો આ બધાને ધોવાના હોય. જો પહેલાં તો કોને ધોવાનું ચાલુ છે? વરનોડી. પછી આ બધા નાના નાના કલબલન ધોવાના. કાલે જો આ પાર્સલ આવ્યું હતું, કાલે નહીં ઘણા ટાઈમથી આવ્યું હતું, પણ ઘરે આપણે ગામડે મૂકી રાખ્યું હતું ને અત્યારે હું કાલે લાવ્યો તો મેં તો જોઈ લીધું, પણ હજુ હરખી રીતે અનબોક્સિંગ કર્યું નહીં. ભાઈબંધ ખોલીએ, આપણો ભાઈબંધ આવી ગયો એટલે આપણે ઘણું બધું કામ થઈ જશે. તો ફાઇનલી ખેંચ.
મને ખબર છે.
કાલે એમ કે મારે આવવું છે, મેં કીધું બતાવજે, તે એટીએમ કાર્ડ કાઢીને બતાવ્યું અને પૈસા ઉપડે. મન કે મારે આવવું પડ્યું છે, મેં કીધું બતાવજે, તે પાકેટ કાઢીને બતાવ્યું એટીએમ કાર્ડ. ભાઈબંધ પહેલાં તો Good Morning કહી દે, તે કીધું નહીં ગાઈસને.
અલ્યા કીધું ખરી.
નથી કીધું, મેં નહીં સાંભળ્યું, કહી દે હેડ.
Good Morning.
એવું નહીં, હરખું ને શું કાલે ના બોલાય.
લાઈટ આવે છે.
શોખ આવતી લાઈટ તો છે એમની મન જેમ કહેતી હોય ને એવી રીતે.
ગુડ મોર્નિંગ. Good Morning.
મોની નહીં.
અલ્યા છો હવે તમે કોક ના કોક.
હું બોલી દઉં હંગાત હંગાત બોલ. Good Morning બધાને. ને બેન મસ્ત મજાના જાગી ગયા છે. અને આ શું ભૂત આવ્યું લે આ? એટલે આ ભૂત આવ્યું. Good Morning કહી દે હાલ. ઉતાવળું ઉતાવળું અપડાતું નહીં મને. કે Good Morning બધાને એવું કે કે લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો એવું એ કે ના કે ના ના કરે, સબસ્ક્રાઈબ ના કરે.
તને તો હું જોઈ લઈશ, તું ના પાડે ને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાની. આ ભૂત જેવી ચા પીધો? चाय पी ली आपने? नाश्ता भी कर लिया आपने? क्या किया नाश्ते में? ટોસ. ચામાં ટોસ. એવું સારું સારું. પાર્લેજી ખાવું જ પડ્યું આપણા ઘરે. નહીં ખાવું? નહીં ભાવતું પાર્લેજી? ભાવ ટોસ? ટોસ પાર્લેજી કશું નહીં. પાપડી અત્યારે નહીં, ચો લેવા જાવી કે શું કરીએ કરીએ મંડ મંડ કરે એને. જો ઠેલા ફેદવાનું ચાલુ થઈ ગયું. કોઈ ની અંદર કોઈ બીજું મેલ દીધું હોય, પૈસા મેલ દીધા હોય થપે ને થપે. મેં થપ્પી કરી પૈસાની.
આવડી કોને મને આવે.
હાસ તો જો આ ફોન ક્યાં ગયો તારો ફોન? ચો ગયો? એની સ્ટોરેજ ફૂલ થઈ ગઈ છે તો મારો આ ફોન કમ્પ્લીટ છે, કંઈ થયું નહીં.
કશું કમ્પ્લીટ નહીં. શોર્ટ એમ ચલો મારે ખબર તમને.
કઈ થયું એ તો હું પેલું કરી નાખું ને રીસેટ રિસ્ટાર્ટ કરી આલું તને મસ્ત થઈ જાય.
ઘડિયાળ નાચ દેવાની આવે મેં દે કદર જ નહીં માણસોને કોઈ.
એટલે એવું નહીં, તારી પડી ગઈ હે આની તારી ગોતિયાલ.
તો અમે પડી જાય એ તો હું થોડી ગોત્યાલ, હું થોડી મેં પાડી છે વાત કરું, મને ખબર.
એમ એવું નહીં, આ ધરી પડી ગઈ, આ હોય આવે જોઈએ તો
હા, તે બીજી ઘડિયાળની પડી જશે.
હોય ઓમ જ પડી હી, બીજી ઘડિયાળે કાઢજી પડાઈ હાલે.
તો ભાઈ કરે.
ભાઈબંધ પહેરાઈ દો હેડો, હવે નહીં કાઢીએ. ભાઈબંધ યાર સમજતી નહીં.
એમ નહીં, તોડી નાખી તો પછી ટોકે ને ટોકે.
ફાઇનલી ભાઈબંધે મસ્ત મજાની ઘડિયાળ પહેરાઈ દીધી છે. કેવી લાગે કોમેન્ટ કરી દેજો જરીક. ભાઈબંધની પસંદની છે ને એટલે. કેવી લાગે ભાઈબંધ?
મસ્ત.
કેવી લાગે?
હશે.
નહીં હાર કેને શની ઓગળીને બેઠા ગણતી હતી.
16 તારીખ.
ચમ શું હે 16 તારીખે?
તમને ખબર?
મને તો નહીં ખબર, તને શી ખબર?
મને તો ખબર.
જો એ હરુપાની જેટલી બધી રોટલીઓ મેલે આટલી બધી, પછી કોઈ મારે પેટ છે પટારો નહીં કે હું અંદર નાશ નાશ કરું આટલી બધી રોટલી.
પેટ હોય ને તો પટારો કરવો પડે તો જ કોમ થાય મારા પાસે. ખબર?
શું કહે છે? મને સંભળાણું નહીં.
એમ કોઈ પેટ હોય ને તો પટારો જ કરવો પડે.
પટારો કરવાની વાત. અમારે કાળું મસ્ત ટી શર્ટ લાયા છે તે બતાવે રહ્યા મને કે હું ટી શર્ટ લાવ્યો. મેં કીધું લાવો બતાવો જોઈ લઈએ, સારી હશે ઠટાઈ દે. શાથી લાવ્યો? ખોલજી, અનબોક્સિંગ કરી ચાલવાનું.
છેલ્લા લીધા, છેલ્લા લીધા
300.
બીટીએસ છેલ્લા બીટીએસ 300 રૂપિયા આના.
300.
કલર પણ ના હાલ લાગે તને યાર. આમ કરજે,
ઈ ભલે તમારી ખાલી નાટક કરવાને મેળો નહીં.
બતાય તો ખરી મને ખાલી ટી શર્ટ.
ઓવે, ભલે ના,
જો આ ટી શર્ટ કોમેન્ટ કરી દો, આના પર સારી લાગે કે નહીં લાગતી.
એ ભલે ના લાગતું
મારા ઉપર મસ્ત લાગે જો ખાલી મોટા ટાઈપ ઉપર મસ્ત નહીં લાગતી અલ્યા કોઈ ભાઈ બન મસ્ત નહીં લાગતી.
ભલે ભલે લાગે.
જો ભાઈ બંને કીધું મસ્ત લાગે. હવે આજથી આપણી ટી શર્ટ 300 રૂપિયા તને હાલ દઈશ હું અખાત્રીએ.
ના ભાઈ, 350 રૂપિયા આલ્યા,
ઓ હમણાં 300 કહેતો હતો ને, હવે 350 આવી ગયો.
450 રૂપિયા આલ્યા.
હા હવે લે 450 આવી ગયો. કોમ કરો કોમ. 300 રૂપિયાની બે લાવું હું આવી.
ઈ તો કાપડ કાપડ
એટલે આ લઈ આવું જો તું ખાલી
યાર તો 200 વાળી હતી આવી.
આજ હોતના જ લઈને આવું, બરોબર? શું કહું ભાઈ બેન, લઈ આવું લઈ આવું
બે બે લે એટલે આપણે
કેવું છે ને, લઈ આવો. પૈસા તો કાઢવા લઈ તું પૈસા હાલે જ હું લઈ આવું. ચોસી લાવી મેં વહેલા વહેલા પપૈયું
પાડેલું પડ્યું.
તાનનું હજુ એમને એમ જ પડ્યું છે. ઘઉંમાં મેં લીધું
અમુક
બોલ.
પાછું નહીં લાગતું નહીં કે પાછી ગયું
પાછી જૂતા નથી કેવું પાકવા. લે.
એમ કે છે 4-5 ચીર મોકલાવું મારા વાલા. એમ બોલજે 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 બોલ.
પપીતાનું બીજ.
એ ભય પડે રે મોટામથી.
પપીતાનું બીજ.
પપૈયું ખાઈ લે, પપૈયું પપૈયું ખાઈ લે ભાઈ બન, પપૈયું ખાઈ લે.
અને ચમ કાઢતા હશે?
એ તો હું મેલું હરખું, એ તો મેં કાઢી નાખ્યું, મારા પાકેટમાં મેલ્યું. પપૈયું ખાઈ લેજે. તો લટર પટર થતા આપણે હવે નીકળી ગયા છીએ ઓફિસ જવા માટે. અને પપૈયું પપૈયું મસ્ત મજાનું સવાર સવારમાં ખાધું, મજા આવી ગઈ. એ કાળું કાળું રે કુંડાળું રે. તો ફાઇનલી મસ્ત મજાની હાંજ પડી ગઈ છે અને કૃષ્ણાબેન વાળીને થાચી જે બાપા કરવા માંડ્યા. ભાઈબંધ શાકભાજી મળે છે, લુગડો વધવાનું ચાલુ છે. હા ચો હે માહી ચોકણ
અને હા તો ખવડાવું.
એ માહી અંકલજી ચોકણ થયું તને હાથે આમ બતાવજે મને. હે ચોકણ હાથે બળી
ઘરમાં તમારા
એટલે સાલું ગેસમાં હાથ કરી લીધો તો
પેલા મગ ના હતા એમાં હાથ ગાળી દીધો.
એટલે મગ સાલું ગેસ હતો.
ના, મેં કીધું બહારથી તપેલું અંદર ન ગાલું.
હે એલી શાક ખાવું તું તારે કે મગ ખાવા તા? અને આ શું કર્યું એવું આમ કપાળે આમ કરજી?
બસ મેં મેકઅપ કરે છે.
હે મેકઅપ.
હાલો,
શું થયું તું હાલ માહિન? હે, જેટલો બધો મેકઅપ કર્યો હે છોકરીએ, જો જેટલો બધો મેકઅપ કર્યો હે, પડી ગયું. પછી પછી ખા, પછી ખા. આ ચમ આટલો બધો મેકઅપ કર્યો તે? હે, ધોઈ નાખ્યો હે તોય આટલું બધું દેખાય હે?
ધોઈ નાખે. ક્યાં દેખાય?
દેખાય રહ્યો મન તો ફોનમાં દેખાય રહ્યો મેકઅપ. સાચું. અને હાલ શું થયું તું માહિન? માહિન શું થયું?
દિવસમાં બાદ મેલ્યા.
હા.
ઉતારી.
હા.
એટલે તમને હાથ ઘાલી દીધો.
ના હોય. પછી રોતી હતી?
બોકડા ભાડા ભાઈ.
ના હોય. તે પછી પાણી નતું રેડ્યું આ?
સાસ પીવડાઈ થોડી.
ના હોય. પીવરાઈ હતી? એવું એવું કર્યું એમ ને? બસ, જેટલો બધો મેકઅપ કર્યો ને જેટલો બધો પરસેવો વળી ગયો જો આ છોકરીને. બહુ મજા આવે મેકઅપ કરવાની. આમ તાકો ખાલી આ મેકઅપ.